સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી મોરારદાસના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. મોરારદાસ જ્ઞાતે આગિયાસણા મોઢ બ્રાહ્મણ વૈષ્ણવ હતા. લાખણકા ગામે નિવાસી હતા. તે શ્રી ગોપેન્દ્રજીના પણધારી સેવક હતા. તેને મનમાં એવી ઈચ્છા થઈ જે શ્રી ગોપેન્દ્રજીને સદેહે ડોલ ઝુલાવીએ. શ્રી ઠાકુરજીએ એક ડોલ ઉત્સવ લાખણકા કર્યો હતો અને બીજી સાલ એક સેંદરડા કર્યો હતો. ડોલ ઉત્સવની આડો દોઢ માસ હતો ત્યારે આપ શ્રી અમદાવાદમાં રૈયા પારેખને ત્યાં બિરાજતા હતા. ત્યાં સેંદરડેથી મોરારદાસ તથા બીજા કણબી વૈષ્ણવ ગોહેલવાડી સવા પટેલ તથા સુરાણી દેવરાજ પટેલ વગેરે પાંત્રીસ વૈષ્ણવો અમદાવાદ આવ્યા અને શ્રી ગોપેન્દ્રજીને વિનંતી કરી, જે કૃપાનાથ ડોલ ઉત્સવ ગોહેલવાડમાં સેંદરડે કરવા પધારો. ત્યારે આપશ્રીએ પ્રસન્નતાથી વિનંતી સ્વીકારી. પછી મોરારદાસ તથા સવા પટેલે તેમજ બીજા અનેક સ્થળે પત્રિકાઓ લખી સર્વે વૈષ્ણવ જૂથને પધરાવ્યું. ત્યાં દોઢ હજાર જેટલા વૈષ્ણવો ભેગા થયા હતા અને શ્રી ગોપાલલાલે પોતાના કરકમલ પડ વાવ્યા હતા, તેની નીચે શ્રી ઠાકોરજી ડોલ ઝૂલ્યા. મહામત ખેલ મચ્યો અને મોરારદાસ તથા સવા પટેલના બધા જ મન મનોરથ શ્રી ઠાકોરજીએ પૂરણ કર્યા. સવા પટેલના વંશના સવાણી કહેવાય છે, તે શ્રી ગોપેન્દ્રજીના હજુ સેવક છે. મોરારદાસ એવા પરમ કૃપા પાત્ર ભગવદી હતા, તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જ જાણી મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.